સેવા એ જ પરમો ધર્મ માનનાર સેવાભાવી પોરબંદરના પૂર્વ સાંસદ રમેશ ધડુકના જન્મદિવસની ઉજવણી મહિલા અગ્રણી નિમિષા જોશી દ્વારા અનેક પ્રકારના સેવા કાર્યો કરીને કરવામાં આવી, જેમાં સવારે મૂંગા જીવની સેવા, ગાયને રોટલી, પક્ષીઓને ચણ, જરૂરિયાતમંદ પરિવારોને રાશન કીટ, બાળકોને નાસ્તો તેમજ આપણા આંગણાનું વિલુપ્ત થતી પ્રજાતિ ચકલીને બચાવવા માટે ચકલી ઘર આપવામાં આવ્યા. એટલું જ નહીં, મહાદેવના મંદિરમાં રમેશ ધડુકના દીર્ઘાયુ માટે દીપ આરતી પણ કરવામાં આવી. આ સેવા કાર્યમાં કીર્તિ પુરોહિતનો પણ સહકાર મળ્યો હતો.
કરીને તમારું ગુજરાન હલાવો, ઘરકામ કેટલા ઘરના કામ કરો?
હા, ઘરકામ. હું તને જ ઘરના વાસણ વાસણ જ કરું.
ત્રણ ઘરના વાસણ.
એટલે અત્યારે તો હું છે ને પછી તે છોકરાઓ છે ને મારે હમણાં કે બા તમારે ક્યાંય ન જવું, વરસ પડ્યા કરે દાંતમાંથી લોહી
બરાબર. અત્યારે તમે ત્રણ ઘરના કામ કરો, એક ઘરના કેટલા આપે તમને?
એક આ હું જો આ છસો દેતા, પછી આ છે ને સાતસો દેતા ને પ્રીતિમાંથી ત્રણસો દેતા. મારે હા, પંદરસો રૂપિયાનું કામ કરતી.
આ ઘરમાં રહ્યો જ ને તમે? બરાબર.
એમાં આ છે ને પચીસ દીનો ખાટલો.